લગ્નમાં જોઈ લઈએ મિત્રો, બધા બેઠા હા અહીંયા અને આપણે પૂગી ગયા લગ્નમાં. ચાલો મિત્રો, અંદર બતાવું તમને. જય વછરાજ, જય શ્રી કુતરમાન. બધાને કેમ છો? બધા મજામાં મજામાં છો? કે આપણે બ્લોગ જોતા બધા મજામાં જોઈ છે. અને આપણે ઉઠી ગયા મિત્રો ને હવે જઈએ આપણે નીચે. આપણે બ્રશ કરી લીધો હોય મિત્રો, હવે આપણે પીએ છે ચા ને જો આપણે ભેગા થેપલા ખાઈએ મિત્રો. ચાલો મિત્રો, થેપલા ને ચા ખાઈ લઈએ. ચા પાણી પીને બેઠા આપણે આપણા અહીંયા સોફે મિત્રો ને આપણા લેંઘો ભરાઈ ગયા મિત્રો. હમણાં બહાર ગયા હતા તે જો અહીંયા સાફ કરી નાખીએ મિત્રો. ને હાલો મિત્રો, આપણે થોડીક વાર બેસીએ, પછી તમને મળું હમણાં થોડીક વારમાં. અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો મિત્રો, પહેલાં કહી દઉં તમને, ખાસ કરીને કહી દઉં મિત્રો. આપણે થઈ ગયા તૈયાર ને મિત્રો, આપણે જાય છે લગ્નમાં, તો તમને હું બતાવું મિત્રો. અને પહેલાં બધા અહીંયા ખૂટિયાને નાખી દીધું હોય રોટલી મિત્રો. હાલો તમને હમણાં બતાવું ને જઈએ. આપણે તૈયાર થઈને આવી ગયા આપણે આપણા મામાના ઘરે. અને જોઈ લ્યો મિત્રો, નાના નાના ઘર જોઈ લ્યો મિત્રો, કલર કરાવ્યો છે નવો, જોઈ લ્યો. તમને કેવો લાગે કલર કમેન્ટ કરી દેજો. જોઈ લ્યો, ટેણું ભાઈ છે આપણો, હાય કરી દે, હાય કર. જ્યાં આપણો ભાઈ છે જોઈ લ્યો, એ ટેસ્ટિંગ કરે છે એના ફોનમાં. તો હાલો મિત્રો, હમણાં તમને મળવું, આપણે જવાના છીએ, તમને બતાવું. જવા નીકળી ગયા. જોઈ લ્યો, આ ટેણું ભાઈ બધા આવે છે વાહે, જોઈ લ્યો. ને વાહ હેત વયો ગયો વાહે મિત્રો. હાલો આપણે જઈએ, જોઈ લ્યો મિત્રો, ગલવડી અહીંયા જોઈ લ્યો, જોઈ લ્યો. આપણે જઈએ છે મિત્રો. આ બાજુ આમ ક્યાંક જવાનું છે મેસમાં જે. તો આ બેના કારણામાં જોઈ લ્યો, એટલે કે આપણે છે ને તમે પકડ્યો હતા ખાલી બેહાડ્યો છે ને માથે જોઈ લ્યો આ બે. જો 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 આ બે જોઈ લ્યો મિત્રો. આપણે લગ્નમાં પૂગી ગયા, જોઈ લઈએ આ કોકની રિક્ષામાં ઘરે છે ભાઈ, આ જો આગળ જાય છે ચિંકો. ને આપણે પૂગી ગયા લગ્નમાં. ચાલો મિત્રો, અંદર બતાવું તમને હમણાં. મિત્રો આપણે પૂગી ગયા લગ્નમાં, જોઈ લ્યો મિત્રો, બધા બેઠા હા અહીંયા. અને આ ટેણું ભાઈ જોઈ લ્યો. હા જઈએ સોડા પીવા મિત્રો. આપણે જમી લીધું ને આપણે બહુ બ્લોગ નથી કર્યો. જોઈ લ્યો કૂતરા, અહીંયા આપણે જઈએ સોડા પીવા. ચલો ને આ જો બે જાય છે ને આપણે છે મિત્રો, આપણે પીએ છે સોસિયો. આ ભાઈ આ કંઈક છે કેમ્પાની, એ પીએ છે, જોઈ લ્યો. આપણે મજા આવે મિત્રો, આ સોસિયો જે પીવાની મજા આવે ને એકઈમાં મજા ન આવે. ઠંડુ પીને આવી ગયા, જોઈ લ્યો આ ભાઈ ના અહીંયા છે. આપણે જઈએ હવે અંદર મિત્રો. આ જોઈ લ્યો, હમણાં તમને ઉપરથી વ્યૂ બતાવું ને અહીંયા જોઈ લ્યો ગણપતિ બાપા હે, જો મારી અહીંયા ગણપતિ બાપા. આપણે આવી ગયા સમાજના ફર્સ્ટ ફ્લોરે, ગ્રાઉન્ડ ફ્લોરે હતા. એક તો મિત્રો આપણે ઇંગ્લિશ એટલું બધું આવડતું એટલે બોલવા ભૂલી ગઈ છે. ને આપણે આવી ગયા, જોઈ લ્યો મિત્રો, અમે બીજા પરિવારના છે ને અહીંયા આપણા હે ને આપણે જઈએ છે અહીંયા. અમે જોઈ લ્યો ને અહીંથી જોઈએ આપણે. જો મિત્રો અહીંયા બધા રહે છે રહેણાંક વિસ્તારની બાજુમાં. હાલો આપણે તમને બતાવું તમને અહીંથી જો અહીંથી તમને દેખાતું હશે, અહીંથી ઊભા રહ્યો મિત્રો.
જોઈ લ્યો આ ઝીણકા છોકરા, આ ઝીણકા છોકરા હજી વહેલા કહેવાય તો આ તો મોટો હેનથી તોય જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. આ ઝીણકું છોકરું એટલે બે જોઈ લ્યો. આ રુદ્ર જે એવડું રમે હતા એનાથી મોટો જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો. આ ઝીણકા છોકરો જોઈ લ્યો, જોઈ લ્યો. જો ગોથું મારે આ ઝીણકું છોકરું મિત્રો. આજે આ તો મોટું આ ઝીણકું કહેવાય એને બદલે આ જોઈ લ્યો મિત્રો. એ ઉથમું થઈ ગયું, આ બે ઉથમું થઈ ગયું. જો આ અહીંયા આવ્યો, જો ને આ ગયો, જો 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 એ અવાજ કરે અખતરા. જઈ લ્યો. હવે આ ટીણીયું ગયું, રુદ્ર ગયો ત્યાં. હવે આ જોજે, આ જોજે, આ જો. હવે આનું જોજે તમે મિત્રો, જો ગયો, જોઈ લ્યો. એ ટેણું, એટલે સોરી મોટો ટેણું તો એની બાજુમાં ઊભો, જોઈ લ્યો, જોઈ લ્યો. આ બધા કારનામા જોઈ લ્યો, કારનામા જોઈ લ્યો. જો જો જોજો મિત્રો, તમને એમને એમ જોજો. જોઈ લીધું મિત્રો તમે આ બધાના કારનામા. હવે આ હેતના જોજો, હેતના જોજો, જોજો બધા જો જોઈ લ્યો, જો જોઈ જોઈ જોજો, જોજો મિત્રો. જો આજ ખેલે નતો ઈડો, બાકી હવે દર ખેલે અડી જાય બધા કેમ અટતા હતા એની જેમ. તમે અહીંથી જોઈ લ્યો મિત્રો, મામેરાની પ્રથા ચાલુ છે. અહીંથી જોઈ લ્યો મિત્રો, તમે જોઈ લીધો મિત્રો. જો અહીંયા મામેરાની ચાલુ છે મિત્રો. હવે આપણે જઈએ નીચે મિત્રો. આપણે જાજી ઘડી અહીંયા ઉપર અહીંયા નો હવે જઈએ નીચે મિત્રો. અને અહીંયા જોઈ લ્યો મિત્રો, આ બોર્ડ જોઈ લ્યો મિત્રો, બોર્ડની અત્યારે ઓલી કિંમત જોઈ લ્યો, ઓડેદરા પરિવાર. હવે આપણે જઈએ બધા ઘરે, જોઈ લ્યો મિત્રો, બધા જઈએ છે ને. હાલો હવે આપણે ઘરે જઈએ. પકડવા વાળો ભાઈ જો ને મિત્રો, ગરોડી પકડવા વાળો ભાઈ જોઈ લ્યો મિત્રો. જો જો આપણે પીએ ઠંડુ, એમાં હે જામફળ ને જોઈ લ્યો બધા પીએ હે ને આ રુદ્રી. આપણે નીકળી ગયા ઠંડુ પીને ને હવે જઈએ છીએ મિત્રો આપણા ઘરે. હાલો મિત્રો, જો બધા જાય છે અને આપણે જઈએ છીએ મિત્રો. બા હે મારા નાનીમાં, કંઈક બોલો. નાનીમાં આવી ગયા, જોઈ લ્યો. સીતારામ બોલો મિત્રો. જોઈ લ્યો અહીંયા મામા એને એની રિનોવેશન કરાવ્યું છે નાના એને જોઈ લ્યો મિત્રો. એમાં આ કલર છે અહીંયા, જ્યાં આ કલર છે વहाँ દેખાતો નથી મિત્રો કલર. જોઈ લ્યો મિત્રો કલર ના અહીંયા હે, જોઈ લ્યો મિત્રો. અહીંયા ઓયડી હતી, પાડ નાખી મિત્રો.
આ બાજુ જો મિત્રો, ઘરમાં બધે કલર કરી નાખ્યો હે. જો અહીંથી મિત્રો દેખાય ને આપણે પાછા બેઠા હે મિત્રો અહીંયા. અને અત્યારે સુધી આપણે બ્લોગ નતો બનાવ્યો મિત્રો. તમે જોઈ લ્યો બહારથી ઘરનો કલર અહીંથી જો આ લ્યો મિત્રો, અહીં કાંજલી કૃપા લખેલ છે અને બહારનો કલર તમને છેટેથી બતાવું, જોઈ લ્યો. જો મિત્રો, કલર છેટેથી મસ્ત કલર છે. તમને કેવો લાગે કમેન્ટ કરી દેજો મિત્રો. જો ડેલાનો કલર છે, તમે જોઈ લ્યો મિત્રો. તમને બતાવું મિત્રો, જોઈ લ્યો મિત્રો, ડેલાનો આ બહારનો કલર ના જોઈ લ્યો. આ મકાનમાં કલર કરેલો જોઈ લ્યો, મસ્ત રિનોવેશન, મસ્ત કલર હે મિત્રો, જોઈ લ્યો. અહીંયા કલર હે, પછી બહાર રૂમમાં અંદર હે. જો મિત્રો, વાંહી હે કલર કરેલો. મિત્રો, આપણે આવી ગયા આપણા ઘરે અને આજનો બ્લોગ આપણે અહીં એન્ડ કરીએ. પાછા મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય વછરાજ, જય શિખરમાં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. આપણે આવી ગયા મેં સમાજના ગ્રાઉન્ડ ફર્સ્ટ ફ્લોરે.